અલ્યા, આ કોણ છે લ્યા? તો આ કોણ છે લ્યા? હા, એ વિપુલભા, અલ્યા તમે એવું કરો છો લ્યા?
હા, કોણ થા?
હા, અલ્યા કોણ છે લ્યા?
કોણ થા?
પણ ઓળખતા નથી કે જા પાછો. હા, અલ્યા ઉભા છો, ઉભા છો કે?
ગયા તા ને, કોણ થયા?
અલ્યા જુઓ તો ખરા પાછા. હા, ઉભા છો,
કોણ થા?
ઓળખાણ પાછી કે ના પાછી પાછી? હા,
ઓય, કોણ છે?
કશું દેખાતું નથી પાછું.
કોણ છે?
જે પીને આવ્યા છો પાછા? અલ્યા આ છ ઊંઘે છો રે તમે?
ખાટલામાં જો ઘેર
તો ખાટલો છે પાછા, જોજો માટી છે પાછી. હા, ઝઘડો છે પાછો.
માટી ના, હું ગેલું ગયો છું.
તો
આ ગેલું ગયો છું.
પાછા જોવો તો ખરા પાછા. હા, જો ઉભા છો, જો હેલો
એટલે આ
પાછા ઉભા છો. હા, અલ્યા છ પર છો લ્યા.
બોલતો નહીં, હું બોલ્યો છું, ભોળા દે.
જાજો પાછા.
હું બોલ્યો છું.
હે
સારું, શું જવાનું
જાજો. અલ્યા શાકભાજી લેવા જાઉં છું. હા, ડોશીએ કીધું છે કે શાકભાજી લઈને આવજો. હા, જે શાકભાજી લેવા જાઉં છું.
છે? શાકભાજી લેવા જવાનું છે.
હા, તમે ના ના બેહું જ નથી, મારે જવું છે પાછું.
બે હાલો બે
હા, તમે આવો છો કે પાછા શાકભાજી લેવા પાછા?
શું કામ? જઈએ.
હા, ત્યાં જાઓ. આવો છો ને? હા, ત્યાં જાઓ.
શું જવાનું?
આ પાછી આ બાઈક લઈને પાછી. હા, બાઈક ઉપર બેસે ને. હા, જાઓ પાછું પાછા બે બે બેસો. હા,
જવા દો,
અજા એ છ બે, અજા એ છ બે છો લ્યા.
જવા દો,
અજા એ નથી બેહવાનું. આ બે અજા અજા મારી ગાડી પાછી લ્યા. લ્યા પાછા બે. હા, જા બે છો પાછા.
જવા દો,
અજા
No, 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 no.
બાઈક જવા દો. બે જો, જવા દો બાઈક, જવા દો, જવા દો, જવા દો બાઈક, જવા દો.
અજા શું કરું આનું લ્યા?
ના બે તો કોઈ નહીં, મારે બે હું નહીં, હું તો જઉં તાન. તમે બે હતા નહીં, બે હતા નહીં, હું જતો રહું, જતો રહું.
અજા મારી ગાડી હતી કરી ક્યાં સીધી કરી પછી ગાડી. અજા એ આ હું છે લ્યા? એ ઉભા છો કે જા પાછા, મારે મોડું થાય છે યાર. ઓય બેસો કે પછી બેસી જાઓ, બેસી જાઓ, પગ મિલજો. હા બસ.
જવા દો, જવા દે બાઈક, જવા દે, જવા દે. હવે હું ચલાવી લઉં, તમે બા હું ચલાવું. આગળ જો
અજા પાછા તમે પીજેલા છો, તમે આગા બેસો અહીંયા. હા બસ.
બાઈક હું જવા દઉં, તમને નહીં આવડે.
ના બસ બસ, પાછો પકડી બે છે. હા પાછો મને
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે બાઈક,
હા પાછા પાછા હટકા બેસો પાછા. હા પાછા હટકા બેસો પાછા.
જવા દે બાઈક. ઓમ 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 જવા દે, ઓમ થઈને જવા દે.
અચ્છા પાણી ના તો સાચી વાત છે પાછો. હા પડી ગયો જ્યાં આજો. અચ્છા છ પડી ગયો જ્યાં પાછો મારતો પાછો ઉપાધિ થઈ જા પાછો. હા પાછો બેસી જા પાછો બાઈક ઉપર.
તમ ઉતારો બાઈક બે હાલો મને
પાછો પાડી દીધો.
હવે તમે બે હાલો
અરે સીધો બેસજો પાછો. હા
જવા દે.
અચ્છા વિપુલભાઈ આપણે કંકોલા વેનવાન છે પાછા.
હા,
હા પાછા હેતરમાં છે.
ચોકાનથી અંકલ એટલે વેન
હા પાછા છે ને હું કઉ છું પાછો આપણે હેતર વાળો બોલે ના પાછો.
હા
હા
બોલો એક તો કા લોબો લોબો હોય
અજય પાછો એમ નહીં પાછો. હા હેલો પાછા જોઈને હેડજો પાછા. હા કહીજો પાછો.
લોબો હોય કફન કંકોડું પડી ગયું,
પીલે તો પી ગયા છે પાછા. એ તો એમ તો બોલે જ ના હોય પાછા. હા
કંકોડું પડી ગયું,
તમને તો કંકોડા પાછા મોટા દેખાશે. હા આજે પાછા. હા
કંકોડું પડી ગયું,
પાછા મસ્તી મસ્તી પાછા બીજા બે ત્રણ કંકોડા મળી ગયો પાછા.
કંકોડું પડી ગયું, કંકોડું પડી ગયું,
અચ્છા આ છ છે બે પીહાચા રે પાછો. હા અચ્છા ભાઈ વાર છે પાછી દેખાતું નથી.
કંકો વેણું છું.
આ પાછો સીધો હેડ પાછો. હા.
વરહાદના સોટા આયા હે આયા, કંકુડોની યાદ લઈ. એ તું તો જતી રહી, એ કંકુડો રહી જો. અલી તું તો જતી રહી, અરે કંકુડો રહી જો. વરહાદના સોટા આયા હે આયા, એ જાનુ તારી યાદ લઈ. વેણી વેણી હાલતી હતી, આજે તું તો જતી રહી. હારું, આજે ગીત ગાઈને દાડા કાઢીએ છીએ કે જતી રહી. આ કંકોડા વાળો કોઈ રહ્યો નહીં, કોઈ સાથીદાર રહ્યો નહીં. એટલે કોઈ ભાઈબંધીઓ મળ્યો હોત તો અંગાત સારું હતું. પેલા તો હતી જાનું કે અંગાથી વેણતા હતા, હવે તો કોઈ રહ્યું નથી.
લે મુખી, ઓહો હો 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 હો, તમે વાંચોથી?
ઓ સંજુબા, રામ રામ. અરે યાર, ઓ ઝાડ વાઈ છે તે આવ્યો તો વરસાદ બરસાદ આવે છે તે કેમ છે?
હા હા હા,
ઝાડ જોવા આવ્યો તો એ આવો.
બોલો બોલો, મજામાં?
રામ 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 રામ, શાંતિ શાંતિ હો.
એટલે હા, તમે તો ગળી ગયા લ્યા.
અલ્યા યાર, હું આ વરસાદ આવે છે તે અમે લીલો થયો એ
એ વાત સાચી, વરસાદ લીલા તો
તાણ આ ઝાડ જો કે હું કઈ ગઈ હતી, અમે લીલી તો.
એ વાત તમારી કઈ ખરી.
હા
બોલો, શાંતિ બીજી?
આવો, શાંતિ, બોલો.
એટલે હું કંકોડો ખોલતો તો, પણ અરે આ બધી વાડો ખોળી પણ ચા કંકુડું એક ના મળ્યું.
હા હા હા
અશેર કંકોડો હશે તો ખરા, પણ હવે સારું મારા છે ખબર ઓછી ઓછું દેખાય છે.
હા
હવે થઈ જાય આપણો ઉંમર, એટલે હવે કારણ મને ડોશી ઘેરથી કે કંકોડો વેણતા હો કે.
હા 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 હા
પહેલાં તો શું હતું ખબર તમને?
હા
આપણે પહેલાં સેટિંગ હતું તે નંગાથી વેણતા.
ઓવા
અને હવે તો તમને ખબર હે કે ડોશીઓ ના જોય, આપણે જ વેણવી પડે.
ઓવા હા
આ જમાનો બદલાઈ ગયો, એટલે હવે આપણે બધું કરવું પડે, મળા કરવા પડી.
હા હા
હું શું કહું, ચો કંકોડો બંકોડો છે કે નહીં વાડી?
કયો હળો કંકોડો તો વાડી બે જણા વેણવા આવે છે.
હા, ના હોય
ઓવા અરે જો બે જણા બપોરે કાયમી આવે છે.
એવું છે?
હા, એ હારું ખબર નહીં છો ના એ પણ.
છો નહીં તે કોમ ના કરો, કંકોડો ખાવા પડશે યાર, ગમે તે થાય, કંકોડો વગર ચાલે નહીં.
હા હા, તે કંકોડો આપણા.
કોક કોક પ્લાન બનાવો કે.
હા, તો પ્લાન તો એક કામ કરવું પડશે હારું.
હા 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 હા
સંજુબા, તમારે બૂમ પાડવાની અને હું પેલોને જઈને કહું કે આ સંજુબા આયા, સંજુબાનો શું.
હા હા. અલે આ તારી આઈડિયા જોરદાર લાયા તમે યાર, ખરેખર મેળાઈ જાઓ ને.
હા હા
એક કામ કરો તારે, હવે તમે આ પ્લાન તો આલ્યો, પણ આ કંકોડો વેણવા આવી એટલે તમે હો ને, હું પેલી બાજુ છું, મને તો એ બૂમ પાડો, હું આવું અને પછી મને કહો, બરોબર?
હા હા ઓવા હા હા ઓવા હા
મને બૂમ ના પાડતા. તારો ફોન છે તો મને ફોન કરજો, કારણ કે બૂમ પડશે હોભળી જાય, જતા રહી.
હા ઓવા હા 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 ઓવા ઓવા ઓવા
એથી આવું ને એ પેલો ઉભો રહો, પછી વાત થાય એટલે આપણે તમે ઓમથી જો ને પછી હું ઓમથી આવું, બગાડ દઈએ અને કંકોડો પાડા લેજો બધા, કારણ કે કંકોડા પર ખાવા જો લઈને નતા તારી બધા, કારણ કે આમ તો ચોર જેવા હોય, હોશિયાર હોય, એ ચોર જેવા જ કહેવાય.
હા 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 ઓવા ઓવા
લોકોના વાડી આપણી વાડી સ ના, પણ હવે પ્લાન કેવો છે ખબર છે?
ઓવા કંકોડા ખાવા છે.
કંકોડા ખાવા છે, બાકી આપણું તો કશું નહીં હોય.
હા ઓવા, પૈસા ખર્ચવા નહીં, કંકોડા ખાવાના છે આપણે.
હા, બજારમાં મળી, પણ અત્યારે તો ચલો ભાવ છે, વાત છોડો, 100 રૂપિયા તો મળતો જ નહીં.
ઓવા હા
અત્યારે તો બધી શાકભાજી ભાવ વધી જાય, પણ આ કંકોડો થોડી ઈચ્છા થઈ જાય.
ઓવા
પહેલાં ઘણો ખાધો, મારા સામે ઘણો ખવડાવ્યો, પણ અત્યારે તો કશું મળતું નહીં.
ઓવા ઓવા નહીં.
પણ તાર એક કામ કરો તાર, હું આમ જઉં છું હો.
હાર હાર હાર, હમણાં આવો એટલે હું કહું તમારે બૂમ પાડું ન ફોન કરો એ.
હારું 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 હો, હારું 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 હારું, આવજો આવજો.
હો સંજુબા, આવજો. એ હાર. તો ઝાડ તો જોઈ જોઈને થાક્યો ને હારું પેલા કંકોડો વેણવા વાળા આજ તો આયા નહીં. થોડું આરામ કરી લ્યું, તારું ઊંઘી લઉં થોડો, થોડું ઊંઘવું પડશે હારું. આય થાક્યો આખો દાડો.
અચ્છા હે અહીંયા ચારની પચાસ ફાડી નાખશે પાછો. હા, જજે જો. અલ્યા આપો જ હેડ કે પાછા કોકની ચારની પચાસ ફાડી નાખી છે પાછો. હા, કોક બોલશે પાછો. હા, પાછો કોઈ કંકોડિયા વેણવાની દે પાછો. હા, આજે વાત વાલો છ ત્યાં આજે પાછો. હા, તો આ બે જા પાછો. હા, તો બે.
હારું ટાઈમ તો થઈ ગયો, આમ ઘેર જવાનો. કંકોડા વાળા આયા કે ના આયા? હારું થોડા દેખોય તો શું તો ખરા. તારી કંકોડો વાળા શું તો ખરા. સંજુબાન મેળ તો પડી ગયો કંકોડો. હો ભાઈ, અલ્યા કંકોડો ભાઈ કોણ છો?
હા,
બહાર નીકળો, બહાર નીકળો. પેલા સંજુબા આવશે ને તો મહિનાથી તમે બહાર નીકળો. આ કંકોડો વેણવાનો રવા દો.
અલ્યા કંકોડિયા બેનીએ છે.
અલ્યા ઘર ધણી આવશે તો તમારી દશા બગાડી દેવા, તમે બે બહાર નીકળો.
અચ્છા વિપુલ, પાછા એમ કહો છો અમને ભાગ આપી જાવ છો પાછો. હા, કંકોડાનો એટલે પછી મગજમારી ના થાય.
અલ્યા તમે,
હા,
ભાગ ભાગ કશું ના મળે. કોણ કોણ છે?
કેમ જા? અચ્છા કોક સજા પાછો હેતર વાળો જ લાગે છે પાછો. હા,
ઓય ઓય, પેલા ઓય, કોણ છે?
અલ્યા પેલો ઘર ધણી આવશે, હું સલાહ આલું, તમે બહાર નીકળી જો, બહાર નીકળી જો.
અજા પાછા એમને એમ પાછો હું કહું છું પાછો
કોણ છે?
ઓ બહાર નીકળો.
હબળો, પાછા એમને ભાગ આપી દે. હા, પાછા એમ કહું છું ભાગ આપી દે ચાલશે પાછો.
હા અલ્યા ભાગ, અલ્યા કેવું તું ના, પણ પેલો ઘર ધણી આવશે તો શું કરશો?
હા, કોઈને કહેતા નહીં પાછા. હા
જલ્દી કરો તમે ભાગ પાડવાનું જલ્દી.
હા, તો પાછા ભાગ આપી દે પાછા.
ભાગ નહીં આવવાનો.
હા, આજે આપી દો પાછા, પાછું ને પાછા કંકોડા મેલીને જાવ પાછા.
એક કંકોડે ના,
હા,
એક કંકોડી.
આજે પાછા એમ કહું છું આજ પાછો આપણે ભાગ આપી દઈએ. હેડો આજે હબ
એ ભાઈ કંકોડે માર
અલ્યા પેલો ઘરધણી ભાઈ, અલ્યા કોઈ દેખાતો નહીં ઘરધણી આટલામાં.
આજે પાછો પાછા પાછો હું તને શું કહું છું પાછો આપણે પાછો ભાગ આપી દઈએ પાછા.
હમણાં તો હતો આટલામાં.
હા, તું તો પાછો દાદુ જો છું પાછો, તને કઈ ખબર નથી પછી. હા, પાછા આવી જાઓ, બસ આવી જાઓ કાકા, પાછા આવી જઈએ તમને, આવી જાઓ પાછા, કોઈને કહેતા નહીં પાછો.
હા
હા, પાછા.
અલ્યા હું ના કહું, પણ પેલો ઘરધણી આટલા ફટો, તમે ખટકો રાખો જલ્દી.
હા, પાછા કહેતા નહીં પાછા. હા,
હા નહીં કહું.
પાછા બેજી પાછો પાછા છે ને ભાગ પાડવાનો છે પાછો. હા, પાછો. હા, કહી દો પાછો, ઈ જ બે રહેજે પાછો. હા, આજે પાછો ઉભો રે પાછો ભાગ વાળી.
ભાગ નહીં પડે. આનો ભાગ ભાગ નહીં.
આજે પાછા પાછી આજે પાછો ભાગ પાડો પછી.
એ મને ભાગ અડધો આલો.
હા, આ ચેન પકડજો પાછા લઈ લેજો પાછા.
એવાને નહીં વેનો,
હા, અરે ચેન પકડ છે તો બે જ લઈને લો પાછા.
હા
હા, બીજા તો ના મારે પાછો.
એવાને વેણે નહીં, એનો ભાગ નહીં પડે,
આજે પાછી લે તંદુરી, તંદુરી લઈ લેજો બે બસ બસ આ
ભાગ નહીં પડે,
અલ્યા મોચો આલો.
તંદુરી બસ. અરે બસ લે.
એનો ભાગ નહીં પડે, એનો એક કે ભાગ નહીં પડે, એવાનો ભાગ નહીં પડે આમાં.
અચ્છા, એ પાછા માર ખાઈ જશો પાછા. હા,
એનો ભાગ નહીં પડે, બધા લઈ લે,
યાર સંજુભાઈ
અચ્છા ના જવા જા પાછા, તારે ખબર ચમ પડતી નથી
નહીં મળે ભાગ.
પાછા, ખબર નહીં પડતી પાછા. હા, અજા કંકોડા ખાવા જ જા પાછા. હા, અજા પડી જ જો પાછો. હા,
અલે શું કરો લે?
અલ્યા, પેલા આયા, સંજુબા આયા લ્યા.
નજા. અરે એ વિભૂતભા, હેડો, પેલા આયા લે પાછા.
અલ્યા, સંજુબા આયા લ્યા.
હા,
અલ્યા સંજુબા,
અલે ઉભા રહો, ઉભા રહો, તમારી ચોના હાલે યા. અલે જોગલા, ઉભા રહો લે.
અરે જો.
અલે પકડો લે, જો ઉભા રહો, ઉભા રહો, ઉભા તમારી યા. એ તારી
હા, જો પાછા આઈ જા પાછા, જો પાછા, જો પીજામા પીજામા પાછો બધું
અલ્યા સંજુબા આવો, કામ થઈ ગયું.
કામ થઈ ગયું લે. તારી ઓહો હો હો હો,
એ તો મેકી નાઈ ગયા બધો કંકોતરો.
અરે તારે કોમ થઈ ગયું.
આવો આવો, જબરું જબરું, મજા આવી ગઈ.
જબરું કરી. અરે આ જબરું કરી તમે
હારું, મફતનો કંકોતરો ખાવાની હું ના આવે.
તમારે જોવી.
ના ના, તમે લઈ લો, પછી એ તો કરશું આપણે બે તો. લ્યો, હેલો.
પાછા દોડજો પાછા. હા, હું બીજું પાછું. હા, પેલા તો પાછા કંકોડો બંકોડો લઈ લઈએ, કોઈ મેન ના આવ્યો પાછો. હા, હેડી હેડી સાચી જા પાછો, ચાલા જા પાછો. હા, આજા આજા આજા, ચાલ પાછો જા. ચાલા જા પાછો, કંકોરા ના મળ્યો બે પાછો. હા, હોય બે. હા હા, ચડી જો પાછો. હા, ચડી જો પાછા. કેટલો કંકોડિયા વેણે તો પાછા તે કંકોડી ના મળી પાછું. હા,
ઓમ કઈ એક મેં
એ એક જ મારે પાછો.
તમે ભાગ પાડે, મેં કંકો લઈ જાય. પેલો ભાગ ના ભાગ, પેલો ડોહલું આવ્યું હતું,
પછા ભાગ તો આપવો જ પડે કે પાછો, નકા પાછો આપણે કોઈ આપ જ નહીં પાછો. હા, પાછો કંકોડે છે વચના મૂકીને તો આ જ ને પાછા. હા,
પેલું ડોહલું આવ્યું છે ને કે અમને ભાગ આલો. સંજુભાઈ તમે વ્યાનો છો એવું કહેતો હતો. એક આ ત્રણ
આ તા બા તારા લીધેથી પાછું તું પીને આવે ને મજા ખોચો પાછો. હા,
અમે તો પીન બધા બેન કંકો ડોહલું આવી ભાગ પડે મજ
તો તે પણ તારા પીવું શું કરવા પડે એમ કહી દે પાછો માનો. હા,
પીવું તો પડે,
આ તો આ જગ્યાએ તારે ભોન છે પાછું. હા, પાછું તારું ભોન છે પાછું.
પીવાનું તો કંકો વેણી પીવાનું,
હા, પાછો તારા લીધે તો એક કંકોડીએ ના મળી પાછું. હા,
કંકો પીવાનું,
અરે તો હા, મને મને પાપડી જાલી પડશે પાછો. હા, પાછો તને ખબર છે એમ પછી તારા લીધે કંકોડો ના મળ્યો મને, તારે લીધે કંકોડો ના મળ્યો પાછો. હા,
ઓમ કરે
કંકોડો ના મળ્યો આજો.
જય માતાજી મિત્રો.
હા પાછા. હા, આ તો આવું છું પાછું. અમે કંકોડા આખો દન વેની વેની થાકી ગયા પાછા. પાછા ઓન જેવા આવે ને એટલે કંકોડા પાછા ના મળે પાછા, એટલે ખેતરમાં જોઈને જજો પાછા. હા, અમે તો આખા જણના કંકોડા વેણી વેણી થાકી ગયા. પાછો એક દારૂ ગયો હતો પાછો મારા હંગાથી પાછો. હા, એટલે એના લીધે પાછું અમારે લોચા પડી ગયા, લડાઈ થઈ ગઈ પાછી. હા, અને કંકોડો મેળી ના પાછો આવું તમારે થાય ને એનું ખાસ ધ્યાન રાખજો પાછા. હા,
અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો. અને આપણી ચેનલનું નામ શું?
Triple
3VS.
Comedy. જય માતાજી.